શ્રી સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ વિભાગ SURAT દ્વારા સમાજની એકતા અને સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માટે સ્નેહમિલન, આનંદ મેળો તથા રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિના વિભાગ સુરતના 25થી 30 હજાર લોકો એકઠા થઈ સમાજના કાર્યક્રમમાં હાજરી આપી આનંદ મેળાનો લાભ લીધો. આ કાર્યક્રમ શ્રી વાટલિયા પ્રજાપતિ સમાજના SURAT વિભાગના પ્રમુખ કલ્પેશભાઈ વરિયા, કમિટી સભ્ય તેમજ સમાજના અગ્રણી નંદલાલભાઈ પાંડવ, જીતુભાઈ કાકલોતર તથા અન્ય આગેવાન અને સમાજ ટ્રસ્ટી વિશ્રામભાઈ કાલસરીય, હરજીવનભાઈ વરિયા, ગોરધનભાઈ સરવૈયા, જયંતિભાઈ સાથે સમાજના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવ તથા તમામ પરિવારના પ્રમુખ તેમજ સ્વયંસેવક આ કાર્યક્રમનું આયોજન સફળ બનાવ્યું. આ કાર્યક્રમનો હેતુ એવો હતો કે સમાજમાં એકતા બને અને દરેક સમાજની જેમ વાટલિયા પ્રજાપતિ સમાજ એકત્ર થઈ સમાજ મજબૂત બને એ હેતુસર આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. સાંસ્કૃતિક અને આનંદ મેળો, રાસ ગરબા વગેરે સ્નેહ મિલનનું પ્રથમવાર આયોજન કરી શ્રી સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ SURAT વિભાગના સમાજનું ગૌરવ વધાર્યું અને સમાજ પ્રમુખ અને આગેવાન દ્વારા કહેવામાં આવ્યું કે જ્યારે સમાજનું કામ પડશે ત્યારે કોઈ પક્ષપાત વિના શ્રી સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ સમાજ એકત્ર થશે, આવનાર સમયમાં એક મજબૂત સંગઠન થશે તેવું મીડિયા દ્વારા લોકોને સંદેશ પણ આપ્યો.
એક પણ ડાયરેક્ટ આઈએએસ પ્રજાપતિનો દીકરો ને દીકરી નથી.
મારું નામ નરેન્દ્રભાઈ પાંડવ, સમસ્ત વાટલિયા પ્રજાપતિ વિભાગ SURAT તરફથી આયોજન જે કરવામાં આવેલ છે કે જે આનંદ મેળો છે, રાસ ગરબા છે, સ્નેહ મિલન છે, એમાં ખરેખર અમને આજે ફર્સ્ટ ટાઈમ જે આયોજન કરેલ છે એમાં અમારા પ્રમુખ શ્રી કલ્પેશભાઈ વરિયાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે અમને પણ ખબર નહોતું કે આજનું આયોજન થશે.
એક પણ પ્રમોટેડ છે બધા જે બનેલા અને બાકીના સમાજોના આઈએએસ ઢગલાબંધ બહાર પડતા હોય. તો આ સંસ્થા દ્વારા પ્રજાપતિ સમાજના જે ઇન્ટેલિજન્ટ દીકરા દીકરીઓ છે એમને એક પણ રૂપિયો લીધા સિવાય આ સંસ્થા આઈએએસ બનાવવા માટે પણ. તો આ બધા અમને સાથ અને સહકાર આપજો.
આજે અમે 5000 માણસનું આયોજન કરેલ હતું, પણ પરિસ્થિતિ જોતા અત્યારે તો કમસે કમ 20,000 માણસ અત્યારે આવી રહ્યા છે અને એમાં આમાં દરેકને લાભ લીધો.
કુદરતે તમને આપ્યું હોય તો આ સંસ્થાને દાન આપજો. નરેન્દ્રભાઈ એમના વખતે આપજો અને નંદલાલભાઈ એમના વખતમાં ખાસ વિનંતી કે તમારા જે દૈનિક ખર્ચાઓ હોય, તમારા સામાજિક ખર્ચાઓ હોય, તમારા લગ્ન પ્રસંગના ખર્ચાઓ હોય, તો એમના માનવ હાથ મૂકી તમે શિક્ષણની અંદર પૈસો આપજો અને સમાજના દીકરા દીકરીને ભણવા માટે ઉપયોગી થાય એવી આપ સૌને વિનંતી કરું છું.
સ્નેહ મિલન છે તો સ્નેહ મિલન મોટા મોટાની મુલાકાત થઈ, આનંદ મેળો છે તો નાના બાળકોએ આનંદ કર્યો છે, રાસ ગરબા છે તો બહેનોને મજા આવે છે. તો ખરેખર અમને ગૌરવ થયો કે સમાજે પણ કીધું કે નેક્સ્ટ ટાઈમ આવું કંઈ હોય તો કરો, આના કરતાં સારું કરો. અને બીજું, આના કારણે અમારી એક એકતા બની છે અને અમને બી એક હૂંફ આવી છે.
અમારી સંસ્થાનું જે 25 લાખ રૂપિયાનું માતબર દાન આપ્યું છે, વંશ પરંપરાગત ટ્રસ્ટી બન્યા છે એવા નંદલાલભાઈનું હું મારી સંસ્થા વતી અહીંયા સન્માન કરવા માંગુ છું.
અને ગમે ત્યારે સમાજને જ્યારે પણ જરૂર પડશે ત્યારે સમાજને અમે કીધું એકતા થજો, ત્યારે કોઈ પણ પક્ષ હશે તે સાઈડ મૂકવાનો, સમાજને જ્યારે કાંઈ બી કામકાજ હોય ત્યારે સમાજ એક થશું.
તો આપને મારી નમ્ર વિનંતી છે કે આપ સ્ટેજ ઉપર આપશો. આયોજકો મારી વિનંતી, અમે નંદલાલભાઈ એ સમસ્ત પ્રજાપતિ સમાજ GUJRAT ના એ આજીવન નહીં પણ વંશ પરંપરાગત ટ્રસ્ટી બન્યા છે.
શ્રી સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ SURAT વિભાગના પ્રમુખ શ્રી કલ્પેશ વરિયા છું.
એ સંસ્થા વતી હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આજના દિવસમાં આજે પ્રજાપતિ સમાજના સ્નેહ મિલન, આનંદ મેળો અને રાસોત્સવ ત્રિવેણી સંગમનું આયોજન કરવામાં આવ્યું હતું મુરલી ફાર્મમાં.
સંસ્થાને 25 લાખનું માતબર દાન એમને આપ્યું. નંદલાલભાઈના દીકરા મોરના ઈંડા ચિતરવાના ના હોય એમાં સંસ્થામાં એવું પ્રમુખ તરીકે રહી અમને સતત માર્ગદર્શન આપ્યું.
ત્યારે આ સમાજની અંદર 40 સ્ટોલો અને સાથે સાથે બહેનો માટે અને સમાજના જ્ઞાતિબંધુઓ માટે ગરબાનો આયોજન, રાસ ગરબાનું આયોજન કરેલું છે.
ભાઈ કલ્પેશભાઈને પણ વારંવાર મળ્યો છે. કલ્પેશભાઈએ પણ આ સંસ્થાને સાથ અને સહકાર આપવાનો ખૂબ પ્રયત્ન કર્યો છે.
સાથે પ્રજાપતિ સમાજને મારો એક સંદેશ છે કે સમાજમાં અંદર સાથે રહી, સાથે રહી, સમાજની અંદર સમાજમાં જ રહે, વાતને રહી, આગળ જાતી હાથ જોડવાની અંદર એક પ્રતીક ઊભું થાય, એક એકતા ઊભી થાય, એના માટે સૌ જ્ઞાતિબંધુને મારી અપીલ છે.
આ સંસ્થામાં અત્યારે 40,000 આજીવન સભાસદો. GUJRAT ની નહીં દેશની કોઈ પણ સામાજિક સંસ્થા જોડે 40,000 લાઈફ ટાઈમ મેમ્બર નથી અને આ સંસ્થા.